Yeah.
તો સીતારામને જય શ્રી કૃષ્ણ, તમારું ફરી સ્વાગત છે આજે એક મારા નવા વ્લોગમાં. તો જો અત્યારે વાગવા જાય છે 8:45 જેવું થવા જાય છે અને મને ખબર છે હમણાં વ્લોગ નથી આવતા, પણ કાંઈ વાંધો નહીં, કેમ કે છે ને અત્યારે તડકો બહુ જ બારે એકદમ છે અને આવા એક તો આપણે ઉપાડા રહ્યા, આવા તડકામાં બહાર જાય તો કારા ન પડી જાય હું, એટલે અમે હમણાં બહુ બારે ક્યાંય જવાનું આપણે મળતું નથી. એને આવશે આવશે, જોરદાર વ્લોગ આવશે, થોડોક ટાઈમ જાળવી જાઓ, પછી આપણે મસ્ત મજાના વ્લોગ જ બનાવવાના છે, એમાં જ ટાઈમ આપવાનો છે. તો હમણાં થોડોક ટાઈમ છે ને વ્લોગ આવા જ આવશે, પછી આપણે મસ્ત મજાના જોરદાર જોરદાર વ્લોગ બનાવવાના છે, એટલે તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને અમે અત્યારે જઈશ ફરી પાછા રાજદર્શનની પાઉંભાજી ખાવા માટે, તો ચાલો ત્યાં જઈને મળીએ. તો જો રાજદર્શનમાં પહોંચી ગયા છે અને અમીર એનો ફોન જોવા માંડ્યા છે અને આપણા ચટણીના ડબલા જોવે બેઠા બેઠા. આજ ખેર બદલી ગયા છે, લીલી ચટણી લાલ ચટણી આપણે આમાં દઈ દીધી આજ વખતે, કેમ કે અમીર જેવા કસ્ટમર આવતા હોય ને ચટણી એક્સ્ટ્રા વધારે મગાવે, એટલે આજ વખતે જો ચટણી દઈ દીધી. આમ જો તમે એક્સ્ટ્રા ચટણી મંગાવો ને દર વખતે, એટલે આજ વખતે અહીં મૂકી જ દીધી છે. હા, જેટલી જોતી હોય એટલી ખાધા રાખો.
ચાલુ કરીએ આપણે ધીમે ધીમે.
ખાલી ચટણી ખવાય કઈ? ખાલી ચટણી ખવાય તો કઈ વાંધો નહીં. હમણાં ભાજી ઓર્ડર કર્યો છે તો હમણાં આવે છે. ભાજીની તો જો હજી વાર લાગે એમ હે, તો અમીરને કહીને ડોકા કાઢે છે, પણ ભાજી તો ઠીક હવા ખાઈ લે, જોઈને પંખો ફૂલ કરાવ્યો. પંખો ધીમો હતો ને તે ઓલા ભાઈને કેવું છે પંખો ફૂલ કરે, તો ભાઈ બિચારે પંખો ફૂલ કરી દીધો. એ ભૂખડ એવા ને ઓલા ભૂખા હોય એવા, એટલે ભાજી થોડીક વાર લાગશે અડધી કલાકની, ત્યાં સુધી હવા ખાઈ લઈએ અમે પંખાની બેઠા બેઠા. તો આપણી ભાજી આવી ગઈ છે, એમાં નાખી દો. ભાજી આવી ગઈ છે ને આપણે બહુ ભૂખ છે નહીં, એટલે આપણે ખાલી કટક બટક જ કરવાનું છે. તો અને અમીરનો રોટલો પણ આવી ગયો છે. આટલી બધી નહીં, થોડી કાઢ નાખો છે. મને કેમ આપો? હા, એમાં આપી દો, એને કાઢ નાખો થોડી. હા, બસ એટલી ઘણી. તો ચાલો આપણે જમી લઈએ, પછી મળીએ.
ચાલો મિત્રો, તો સીતારામને જય શ્રી કૃષ્ણ. તો આપણે બપોરાનું ટાણું થઈ ગયું છે અને જમી લઈ. ઈલા રસોઈ બનાવે છે અને હું થોડોક બહાર ગયો તો તેથી ઘરે પહોંચ્યો આગળ. તો આપણે જમી લઈ. તો આજે જમવામાં ગરમા ગરમ પરોઠા છે, પંજાબી શાક છે અને દાળ ભાત છે, અને સાઈડમાં ડુંગળીનું કાચું અને અથાણું છે અને ઠંડી ઠંડી છાશ તો હોય જ આપણે. અને ઈલા હજી બનાવે છે ગરમા ગરમ પરોઠા અને હજી બનાવી લઈએ, પછી આપણે જમી લઈએ.
હાલો પરોઠા બનાવો.
તો ચાલો મિત્રો, આપણે જમી લઈએ અને પંજાબી શાક ને પરોઠા ને બધું છે, તો હાલો.
તો જો મિત્રો, અત્યારે વાગ્યા છે 3 અને બારે જો કેવો તડકો છે અને ઘડીક વાદળા થઈ જાય છે અને ઘડીક તડકો થઈ જાય છે, આમાં કાંઈ ખબર પડતી છે નહીં. તો આપણે છે ને અત્યારે 3 વાગ્યા છે, તો આપણે થાળી લઈ લઈએ એક અને આપણે જઈએ ઘરમાં ફટાફટ. કેમ કે જો અમે લઈ આવ્યા છે મસ્ત મજાની લચ્છી.
લચ્છી.
તડકો પારે એવો પડે તો એ આવા તડકાના મોદીને મળવા ગયા હતા. આવ્યા.
મોદીનો ફોન ક્યારનો આવતો હતો, મળવા તો મારે નતો જવું.
હા, હું કીધું મોદી કાકાએ?
શું છે, મજામાં ને? બસ વાતચીત કરી, બેઠક કરી. શું હવે આ ચૂંટણી આવે તો આપણે ડિસ્કસ કરી.
હા, આવી ગયા જામનગરમાં?
શું 7 વાગે આવશે ફોનમાં.
આવી ગયા મોદી કાકા? હા, તો એ જગ્યા ચેક કરવા ગયા હતા કે સભા સંમેલન બધું બરાબર છે કે નહીં એમ.
ચાલો.
મંડપ મંડપ ને બધું સરખું કર્યું છે ને, ઓલો ડૂમ બૂમ ને, તો ચેક કરીને આવતા રહ્યા છે. અને હવે આપણે લચ્છી લઈ આવ્યા છે અને પોતા માટે શું લઈ આવ્યા છે?
આઈસ્ક્રીમ,
માવા મલાઈ આઈસ્ક્રીમ, માવા રબડી.
માવા રબડી, માવા મલાઈ તો તારી લચ્છી.
તો આપણા માટે લચ્છી લઈ આવ્યા છે, તો આપણે ફટાફટ લચ્છી પી લઈ અને એની આઈસ્ક્રીમ ખાઈ લઈએ. પછી થોડીક વાર તડકાને અટાણે મને આવે છે નીંદર, તો આપણે ઘોટાઈ જવાનું છે. તો મિત્રો, આપણે લચ્છી પીવા માંડ્યા છીએ અને લચ્છી છે એકદમ મસ્ત મજાની જોરદાર માવા મલાઈ. અને હમીર એની આઈસ્ક્રીમ પૂરી કરી નાખીએ એકલા એકલા.
હાલો બધા આઈસ્ક્રીમ ખાવા.
આઈસ્ક્રીમ ખાવા બધા આવી જાજો. અને હજી લચ્છી વધી છે અહીંયા જેને.
પછી તમે વધે ના વધે કઈ નક્કી ના હોય.
હા, લચ્છી તો વધી જ છે મારી, જો કે જેને પીવે પીવી આવી જાજો.
વેલા એ પેલા.
Yeah.